બોલો બોલો, જીવણી બોલો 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 વિક્રમભાઈ, જોરથી ખખડાય. ઘરમાં ઝઘડા ટંટા થાય બે માણસની વચમાં, શું થાય?
અને મા મગજ કશું કામ
એમનું મગજ કોમ નહીં કરતું,
ગોડાન પેટ
ગોડાની જેમ. એવું પણ ગોડા જેવા લાગતા નહીં.
જે
ઘરમાં એવું થઈ જાય,
ખેતરમાં જાય તો ખેતરમાં ના.
હું આમ રાજપૂત જના.
ઘરમાં જ લડાઈ ઝઘડા થાય, એ તમારો મેઇન પ્રશ્ન છે. ભલે ભલે.
ભલે રામ. હવે તો બરોબર અહીંથી જોવા જો તો ડાયરેક્ટ લડે ઝઘડા થાય. માતા બતાવી દઉં, પહેલા તો લોકેશન આલ દઉં કે બરોબર જોવા જો તો કોઈક એક બે ત્રણ ત્રણ ધાબા બાજુમાં છે.
ત્રણ ધાબા વાળો મકાન, ત્રણ ઘરની ત્રણ ધાબા વાળાની લાઈન છે છે
હા, ખરા લે.
ખરો.
ભલે રામ.
ત્રણ ધાબા વાળા,
હતું એક જ લોકેશન આવે, શાંતિ રાખો ને.
હા, એક જ આપવું છે.
ભલે તો હું આલુ લે, પણ એક લોકેશન આલ્યું હોત તો કદાચ આખું લોકેશન પૂરું થઈ જાય પછી લાઈટ થાય. ત્રણ ધાબા વાળા મકાન, એમાંથી જમણી સાઈડ કોઈ ભેંસોને મેં એવું બાંધેલું રાખ્યું છે. અને હા,
ભેંસો બોલે ખરું ખરું માં.
બોલો જરીક, બોલો જરીક.
એ કોનું એટલે
એ બાજુ બીજા.
આપણે શાંતિ રાખો, લોકેશન તો પૂરું હાલવા તો કદાચ બીજું લોકેશન નીકળ્યું તો હું કહું જગ્યા આલું પણ શાંતિ રાખો તમે એમ કહો તો બરોબર. ત્રણ ધાબો અને જમણી સાઈડ કોઈક ભેંસોને બાંધેલી રાખે અને ડાબી સાઈડ કોઈક કંદુરીઓની લાઈન જાય
અનુરીનો ઝાડ
કે પછી ગમે તે વાડ કરેલી છે,
વાડે કરેલી
ટેકરા જેવું, ધાબાની બાજુમાં ચાયડા ચાયડા જેવું છે અને વાડ જાય અને એ વાડે વાડે જાય અને એની વાડ પૂરી થાય તો એક માતા બેહાડેલી છે. હે કોઈ એવું લોકેશન?
વાડે વાડે વાડમાં કોઈક માતા બેહાડે છે,
હે કોઈ એવું લોકેશન?
ખબર છે ને? સાચી વાત ખરું ખરું માં.
હા, પાકું ને? એ કઈ માતા બેહાડેલી છે? ખોડિયાર. પણ તમારી બીજાની?
અમારી.
તમારી જ ને? ભલે રામ. મંદિરે કે ખાલી?
મંદિર સપનનું આનું મેં આટો કરી.
ભલે એક એટ કરે કે બે એટ કરે, પણ મંદિર જ કહેવાય.
હા, પણ મંદિર, હા, મંદિર.
તમારો ભાવ હોય એટોમ કદાચ એવું લાગે આજ મારું મંદિર છે, એટોમ ગોડાવું મંદિર છે, મંદિર જ તમને દેખાય. હે ભાઈ, આ શું ખોટું?
હા
ભલે રામ. એ ખોડિયાર માતા, ખોડિયાર છે કે બીજી કોઈ માતા હે? ભલે રામ.
હા માં.
હવે એથી જે પેલી બારણાથી આગળ વાડ ચાલુ વાડ ચાલુ થાય અને એની હોમે જ જોવાનું, એક બે ત્રણ ચાર વાડા ઓરંડી જોવાનું, એક બરોબર એક જ લેમડો દેખાય.
ખેતરોમાં એક લેમડો નહીં વિચાર કરવા દે.
ઘરની હોમે ખાલી એક જ લેમડો. હા, છે કોઈ ઘરની હોમે
અમે હો
એક જ. કેટલે દૂર હે?
સાચી જે તો પણ ત્રણ લેમડા.
એક જ લેમડાની વાત છે.
લેમડાની વાત.
ભલે, તો ત્રણ લીમડા પણ જોડે જોડે જ નથી ને? ગોડા હોય તો નહીં. ભલે રામ, અડેલા તો નથી ને? ભલે, તો એક લીમડો હે, અહીંયા કોઈક એક માતા બેહાડેલી હે.
હા,
સત છે, ખાલી કોડિયું મેલેલું હે,
હમ કોડીઓ નથી
ખાલી કોડિયું, કોઈ એટો બેટો મંદિર બંદિર મેલેલું નથી. અગર કે જો કદાચ કોડિયું ના હોય તો ગમે તે શ્રીફળ ફોડતા હોય કે ગમે તે બે અગરબત્તી બાળતા હોય વર્ષે કે ગમે તાણે ગમે એવું ખ્યાલમાં હોય તો
ખબર ખરી?
નથી. ભલે રામ, હવે છે ડાયરેક્ટ કૂદી છું તો ડાયરેક્ટ ચાર ભાઈ પર,
ચાર ભાઈ ખરા? ખરા માડી
ચાર ભાઈ ખરા?
ખરા ને?
બોલો લે,
બે બે
તમે બે ભાઈ તો આગળના
આગળના ચાર ખરા,
તો પછી
ચાર
પણ એમાં એક એક ત્રણ
ચાર
ચાર આગળ નતા, મારી પેઢીથી આગળ ચાર ભાઈ હતા,
તમે બે,
ચાર ભાઈ હતા, એક મરી ગયો.
એમાંથી એક મરી ગયો. ખરું,
પણ ચાર તો ખરા ને?
હા, ચાર ખરા.
ચાર ખરા.
એટલે ચાર માંથી ભલે હવે ગમે તે થયું હોય પણ ચાર તો પેલા પાક્કા જ.
ખરા,
ગોડાવું એમાં શું કે ચાર ભાઈ, ડાયરેક્ટ તમે બે ભાઈ છો ને, તો ડાયરેક્ટ તમારે બે ભાઈનું થોડું દુઃખ હોય ને, ભાઈ તો ચારનું જ હોય ને, તો પછી ડાયરેક્ટ તમારે બે ભાઈ પર થોડું દુઃખ આવતું હોય.
હા,
ભલે રામ, તો તમારા ચાર ભાઈમાંથી એક ભાઈ લગ્ન કરી દીધું લે એનું?
હો, લગ્ન થઈ ગયું.
ભલે, દીવો વાલ દીધી
જોરથી બોલો યાર.
એટલે દીવો આલ્યો.
હા હા,
કોનો દીવો? એટલે જો હું માતા ચોક અવરું કોને અવરું સમજે.
બરાબર જવાબ
લાઈન કપા હે.
ભલે રામ, જો ચાર ભાઈ હતા બરાબર, તો ચાર ભાઈ માંથી એક ભાઈ નથી, ત્રણ હે, તો એક ભાઈ પેલો નથી, એનો દીવો આલ્યો એમ કહું લ્યા.
મેસેજ કપાય મળે, સેવા કરો એમની.
હા માં, એ તો ખબર નથી.
ખબર નથી.
હા તે ભાઈ એમ કહું લ્યા. ભલે રામ, તો પેલો એક ભાઈ હતો એનું લગ્ન કરી દીધું એમ કહું. પેલા એક ભાઈ હતો અરે ચાર ભાઈ હતા અને એમાંથી એક ભાઈ નથી હમણાં, બરાબર, એ ભાઈનું લગ્ન કરી દીધેલું.
હો, લગ્ન થઈ ગયું.
ગોડા હોય એમ કહું એમ જવા હાલો. શુદ્ધ ભાષામાં જોણે પેલા બીજા ધોરણમાં ત્રીજા ધોરણમાં ભલે છોકરાઓ પણ શિક્ષક શુદ્ધ ભાષામાં સમજાવો તો એમ સમજાવવું પડે લે.
એ બે.
ભલે રામ, આશીર્વાદ.
રામાણી
હવે કોઈ લગ્ન ના કર્યું હોય એવું કોઈ પુરુષ ના હોય એવું ખરું?
લગ્ન ના કરી હોય, ઓફ થઈ ગયેલો.
નાખો પૂર્વજ
તમારી પેઢી
આજુબાજુ
આજુબાજુ ખરું.
ખરું ને? ભલે રામ. એ નખોદિયા પૂર્વજનો પ્રભાવ પડેલો છે ને એનો નડાવે એની લીધે તમારા ઘર ઉપર કકરાટ ને ઘર કંકાસ ને થાય. ભલે રામ.
રામ મળે.
પાકું પણ હે
ખરું? જે જેની વસ્તી નથી, કુંવારી અવસ્થામાં જે ભાઈ ઓફ થઈ ગયેલી, એ વાત સાચી માળીજી કે થયું, તમને ખબર છે?
હોવા.
હા, એમ હા કપડા એમ કહો, હા એટલે હા, ના એટલે ના. હા, ના એટલે ના કહી દેવાનું.
ના હોય ના કે દેલે, મને માતાને કોઈ ખોટું નહીં લાગે.
સમજ.
જે હોય સુખું કહો હે ભાઈ,
હા,
પાકું ને નથી? હા,
આવા.
આ ગભરામણ હોય થાય તો ખોલે હે, હું માતા સજા નથી હાલવાની લે હે ભાઈ.
તારે તમે તમારું દુઃખ લઈને આવ્યા છો, બરાબર? જે બોલો નહીં તો દુઃખ મટે નહીં, બરાબર? જે હોય પ્રશ્ન કરજો, હા તો હા, ના તો ના, બરાબર?
ભલે રામ.
રામ મળે.
હવે એ પૂર્વજનો નખોદિયા પૂર્વજનું સમજાય જઈ. પછી બીજા નંબરમાં કે કોઈ કંઈક તબેલા નજીક જ કોઈ કૂવો હોય, ખરું છો?
ઓ તો શું ગામમાં
તબેલો ખરો આજુબાજુ?
એની બા એની બાજુમાં ગાય ભેંસનો તબેલો.
તબેલું નથી, ગાયો છે. તબેલો બે ગાયો છે, આપી ગાય તબેલા જેવું ગાયો નહીં. ગાય બે ભેંસો ને એવું બધું.
હા, એમનો ખૂટો પણ બોધી મેલા ખરો ને?
હા, તો તો છે.
બરાબર. તબેલાની બાજુ ઢોરો બોધા હોય ખરા ને?
હા, ઢોરો.
તબેલાને છોડ દો. હા હા,
કુવા કુવાની નજીક પણ.
હવા કુવાની.
ખરું.
ભલે રામ. આ તબેલો કે ભાઈ કે ના હોય, ભલે રામ આશીર્વાદ. કોકને સમજવામાં તકલીફ પડે હે ભાઈ. ભલે. હવે અહીંયા કુવાની આજુબાજુ પૂરણ કરેલું હોય ટેકરા જેવું, ખરું?
હવા.
ખરું ખરું.
ખરું ને?
હવા.
કે આજુબાજુ મતલબ ટેકરા જેવું એમ.
ઠીક રાખે.
પછી એથી થોડેક આમ કુવાને થોડેક આ આ બાજુ જાય, આ બાજુ આમ તો કોઈક હંધેડો આવે,
હવા.
અંધેડો
હંધેડો કે શું કે એમ ખરું? એવું કોઈ ઝાડ આનું ઝાડ
ઝાડ ખરું હવા. પીલવાનું.
પીલું
પીલવાનું હમણાંથી કાપી નાખ્યું. પીલવાનું છે. સૂન બહાર છે.
હંધેડાનું બોલે તમે. હા ભાઈ,
અંધેડા નહીં, બીજું કઈ કહેતા હતા અંધેડા. ભલે.
ભલે રામ. અહીંયા જે પેલું મેં પૂરણ કીધું, પૂરણ કુવાની આજુબાજુ, અને પૂર કુવાનું પૂરણ ખરું, અહીંયા કોઈ આજુબાજુ માતા બેહાડેલી ખરી? ને છે
ના,
લાકડાના ભારાને મેલી લાય.
અમને ખબર તો માતાજી, અમને ના ખબર પડે ને.
તમે બાજુ જતા હતા હું ને
નહીં એવું બે કોઈ ખબર નહીં.
દેખાતું નહીં એવું.
હું કદાચ એ બાજુ જ્યાંક નહીં જાય પેલા એમ કહું તો હું લોકેશન આવ્યું.
જીએ છે વાત જ જીએ છે.
હા, તો લાકડાના ભારા મેલેલા ભાઈ આમ સીધા ખરા
હો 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 લાકડ બારા ખરા.
લાકડાના બારા મૂકેલા.
ખરા એ લાકડાના ભારાની બાજુ જમણી સાઈડ કોઈ એક આમ પારો જાય, પારો જાય ને એ પારાના થડમાં લાકડાની આ વાડમાં અહીંયા આમ જે ક્રોસમાં લઈ અહીંયા એ બાજુ જાક નહીં જાય એ કોઈ મેં આમ ખરું એવું
હો હા હો જીયા ના
એમ કહો ના હોય નાખી દે એમ ભાઈ. હા, ભલે રામ. મેં માતાએ ખોટું ખોટું લોકેશન તો આલ્યું નથી, તો કંઈક એ જગ્યા પર કંઈ કહે તો જ મારે મેં માતાએ દૂધ કાઢી ગયા
હો
હા હા, ખરું.
હો. ભલે રામ, આશીર્વાદ.
રામ રામ.
હા, નહીં ને, ભલે રામ. એટલું એ વાત કરી દેજો ભલે. ભલે રામ. બોલો બીજું.